Hello friends, welcome to the Preparation Ak YouTube channel. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે ફાઇનલ આન્સર કી જે છે, લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવી છે, તેમાં કેટલાક જવાબો મિત્રો ખોટા આપેલા છે અને તેનાથી આપણા અમુક મિત્રોને જે છે અન્યાય થાય છે. ઠીક છે, અન્યાય થયો છે અને તેમણે ખોટા જવાબો છે એમને સાચા આપેલા છે. તો મિત્રો, આપણે એના વિશે વાત કરીશું. મિત્રો, વિડીયો અંત સુધી જોવા વિનંતી, જેથી તમારા ડાઉટ્સ ક્લિયર થઈ જાય અને હું આ જે વાત છે એ તમારા જોડે શેર કરવા માગું છું. કદાચ આ વાત ઉપર વિડીયો બનાવનાર અમારી ચેનલ એટલે કે હું એકલો જ પ્રથમ છું આ વાત ઉપર જે વાત કરી રહ્યો છે, આવો ખુલાસો કરી રહ્યો છે. કદાચ હું મારી ચેનલ દ્વારા હું પ્રથમ જ છું જેને આ વાત જે છે શરૂ કરી છે. મિત્રો, ભરતી બોર્ડ દ્વારા જે ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવેલી છે તેમાં મારા ખ્યાલથી 3 જવાબો એટલે કે 3 જવાબો ખોટા છે, 3 પ્રશ્નોના જવાબો ખોટા છે. ઠીક છે, હવે આ 3 પ્રશ્નો કયા કયા છે, તેના શું જવાબો આવવા જોઈએ, શું જવાબો આવ્યા છે અને તેના પ્રૂફ એટલે કે જે આધારભૂત પ્રમાણ જે છે એ તમને બતાવીશ આ વિડીયોમાં. ઠીક છે, તો તમે જોઈ શકો છો એ પ્રમાણે આ એક ફાઇનલ આન્સર કીની પીડીએફ છે. ઠીક છે, લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવેલી છે તે આ ફાઇનલ આન્સર કી છે. હવે જવાબ જે ખોટો છે, પ્રથમ આપણે વાત કરીએ તો તમે અહીંયા જોઈ રહ્યા છો લાલ અને લીલા રંગ વિશે, એના વિશે આપણે કાલ વાત એક અલગથી વિડીયો બનાવીને વાત કરી છે. તમે એની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં કાં તો કમેન્ટ બોક્સમાં જોઈ શકશો અને તે ડાયરેક્ટ ક્લિક કરીને તેને ઓપન કરીને જોઈ શકશો. આપણે તેના પર વાત કરેલી છે. ઠીક છે, એટલે આ વિડીયોમાં વધુ વાત કરીશું નહીં, તે વિડીયો તમે જોઈ લેજો. તેમાં મિત્રો રાજ્ય પાઠ્યપુસ્તક છે તેમાં જવાબ આપેલો છે પીળો, બરાબર છે. અને અહીંયા જે ફાઇનલ આન્સર કી છે તેમાં જવાબ આપેલો છે કથ્થઈ. લાલ અને લીલા રંગનો જે પરિણામી રંગ હોય એ રાજ્ય પાઠ્યપુસ્તક છે ધોરણ 10, ધોરણ 9ની વિજ્ઞાનની જે બુકો છે, બુક્સ છે, એમાં પીળો આપેલો છે. ઠીક છે, ધોરણ 10ની પેજ નંબર 51 તમે જોઈ શકો છો. જો ગાઈડ હોય, જો નવનીત હોય તો તેમાં પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, એના વિશે વધુ વાત કરીશું નહીં, લાલ અને લીલા રંગ વિશે. હા, પણ એક બીજો પુરાવો મને મળ્યો છે જેના વિશે વાત કરીશું કે આ પ્રશ્નનો જવાબ શું આવવો જોઈએ, તો તમે જોઈ લો. તો મિત્રો આ છે, તમે જોઈ શકો છો તારીખ અહીંયા જોઈ શકો છો, 27/10/2013ના રોજ લેવાયેલ જે જેલ સિપાહીની પુરુષ મહિલાની 2013ની જે લેખિત પરીક્ષા છે તેનું જવાબપત્ર છે, એટલે કે આન્સર કી છે. હવે આ આન્સર કીમાં મિત્રો એ અહીંયા તમે જોઈ શકો છો એક મિનિટ જરા ઝૂમ કરી લો. હા, તો મિત્રો અહીંયા એક જોડકું આપેલું છે, રંગોના સંમિશ્રિત પરિણામી રંગોના સાચા જોડકા. ઠીક છે, સાચા જોડકા ગોઠવો એ પ્રમાણેનું આપેલું છે. હવે તમે 3 નંબરમાં જોશો તો લાલ અને લાલ પ્લસ લીલો કયો રંગ આવે? તો અહીંયા 3નો જવાબ એસ આપેલો છે, તમે જોઈ શકો છો 3નો જવાબ એસ છે, એસ. ઠીક છે, હવે એસ એટલે પીળો. એટલે મિત્રો ટૂંકમાં આ જે જોડકો છે તેનો જવાબ છે લાલ પ્લસ લીલો બરાબર પીળો. તો 2013માં મિત્રો ભરતી બોર્ડે લાલ અને લીલા રંગનો પરિણામી રંગ પીળો આપેલો હોય તો 2019માં જવાબ બદલાઈ ના જ શકે. ઠીક છે, 2019માં કોઈ પ્રશ્નનો જવાબ બદલાઈ ના શકે. આ વર્તમાનનો પ્રશ્ન નથી, આ કરંટનો પ્રશ્ન નથી, તો બદલાઈ જાય. તો મિત્રો 2013માં સાચું આપ્યું છે, ઠીક છે, લાલ પ્લસ લીલો પીળો હોવો જોઈએ, તો 2019માં પણ આ જવાબ બદલાઈ ના જાય. તેથી મારી અપીલ છે કે આ જવાબ છે પીળો, અથવા તમે જે બીજા ક્વેશ્ચનમાં બે બે જવાબ આપેલા છે સાચા, એ રીતે આમાં પણ કથ્થઈ અને પીળો કરી શકતા હતા. તો મારી અપીલ છે મિત્રો કે આ ક્વેશ્ચન છે એમાં પીળો આવવો જોઈએ. કથ્થઈ આવે ના આવે એનાથી કોઈ ફરક નથી, પરંતુ પીળો તો આવવો જ જોઈએ. ઠીક છે, આ એક વધુ એક પ્રમાણ છે જેલ સિપાહીના જે આન્સર કી છે 2013ની, તેમાંનું આ એક જે છે એ પ્રમાણભૂત આધાર છે. ઠીક છે, હવે એના સિવાય બીજા બે જવાબો પણ જે છે ખોટા આપેલા છે. બીજા બે જવાબો કયા કયા છે? 42મા નંબરનો મિત્રો ક્વેશ્ચન છે, તેમાં જરા ધ્યાન આપશો. 42મા નંબરનો ક્વેશ્ચન છે, જરા આપણે વાંચી લઈએ કે એ એ બીની પત્ની છે, સી એ એનો ભાઈ છે, ડી એ સીની સાસુ છે, તો ડીની પુત્રી સાથે એનો શું સંબંધ છે? મિત્રો ધ્યાન રાખજો, અહીંયા એનો સંબંધ શું છે એમ સૂચવ્યું છે. વ્યક્તિગત રીતે એ માણસ છે એનો સંબંધ છે એ ડીની પુત્રી સાથે એનો સરખાવ્યો છે. મિત્રો એનો સંબંધ છે. ઠીક છે, હવે કોઈ વ્યક્તિ છે એ એક જ સમયે કોઈ વ્યક્તિનો ભાભી પણ ના હોઈ શકે અને નણંદ પણ ના હોઈ શકે. તમે તમારી જ ઉદાહરણ લઈ લો કે તમે કોઈ વ્યક્તિના નણંદ છો તો તમે તે વ્યક્તિના ભાભી કેવી રીતે હોઈ શકો? નણંદ છો એ વ્યક્તિના ભાભી કેવી રીતના હોઈ શકો? અને તમે કોઈના શાળા છો તો તમે તેના જે છે એ ભાઈ કેવી રીતના હોઈ શકો? ઠીક છે, તો આમાં મિત્રો બે જવાબ આપેલા છે, બી અને ડી. હવે આનું પ્રમાણભૂત આપણે આધાર જોઈ લઈએ. તો મિત્રો જે આ ક્વેશ્ચન હતો તેને આપણે કંઈક આ રીતે ગોઠવ્યો છે. ઠીક છે, આ રીતે પ્રશ્નને ગોઠવ્યો છે કે જે એ છે એ સીનો ભાઈ છે, બરાબર, આ રીતે ગોઠવ્યો છે. એ એ સીનો ભાઈ છે. હવે સીની સાસુ ડી છે. ઠીક છે, હવે જે ડી સીની સાસુ ડી છે, ઠીક છે, તો ડીની જે પણ પુત્રી હોય એક એ સીની પત્ની થઈ, ઠીક છે, અને સી એનો પતિ થયો. તો મિત્રો અહીંયા ક્વેશ્ચનમાં જે છે ડીની જે પુત્રી છે, આપણે એક્સ ધારી છે, ઠીક છે. તો એ એક્સનો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ આપણે એને એઝ્યુમ કરવાનું છે. તો એનો ભાઈ સી છે, સીની સાસુ ડી છે. હવે ડીની જે પુત્રી હોય એ સીની ઓબ્વિયસલી પત્ની તો થઈ જ. હવે અહીંયા એ અને સી, જે આ સી છે એની પત્ની, એટલે કે એ અને જે એની પત્ની છે એક્સ, તેના વચ્ચે શું સંબંધ છે તેમ જણાવ્યું છે. તેમ પણ નથી, એમ છે કે એ શું થાય છે, જે આ સીની પત્ની છે તેના સાથે શું થશે એનો સંબંધ છે, એક્સની શું થાય છે એમ પૂછ્યું છે. હવે આપણે એને સરળ રીતે સમજીએ. એને નામ આપી દીધેલા છે મિત્રો આપણે કે આજે એ હોય તો અરુણા, ઠીક છે, સી હોય તો ચેતન, ડી હોય તો દયા અને બી, અહીંયા બી આપેલો છે, તેનું કોઈ કારણ નથી, પરંતુ બ્રિજેશ આપણે નામ આપી દીધું છે. તો સરળ રીતે સમજવા આપણે તેને નામ આપી દીધેલું છે, ઠીક છે. તો એને અરુણા નામ આપેલું છે, સીને ચેતન, ડીને દયા અને બીને બ્રિજેશ. તો જે એ છે એનો ભાઈ ચેતન છે, ઠીક છે, અરુણાનો ભાઈ ચેતન છે. પછી ચેતનની જે સાસુ છે એ દયા થાય છે, તો દયાની જે પુત્રી હોય, ઠીક છે, એ ચેતનની પત્ની થઈ અને ચેતન એનો પતિ થયો. તો અહીંયા અરુણાનો જે એક્સ છે એને સાથેનો સંબંધ સૂચવે છે, ઠીક છે. તો જવાબમાં ભાભી અને નણંદ બંને આપેલા છે. તો અરુણા એ શું થઈ એક્સની? તો નણંદ થઈ, તો નણંદ સાચો જવાબ આવશે, ઠીક છે. આ રીતે આપણે એને તમે જોઈ શકો છો અને પોતે પણ જાતે કેલ્ક્યુલેટ કરી શકો છો. નેક્સ્ટ જોઈએ. અને મિત્રો જે આજે ત્રીજો ક્વેશ્ચન છે એ આપણનો આ 50મા નંબરનો ક્વેશ્ચન છે. 50મા નંબરનો આ જે ક્વેશ્ચન છે તેની આપણે આ વિડીયોમાં વાત કરીશું ફરીથી. ત્રણ માણસો ઘરમાં ઘૂસીને ઘરના લોકોને ધમકી આપે છે, ઠીક છે. કેટલા? ત્રણ માણસો ઘરમાં ઘૂસીને ધમકી આપે છે, એટલે કે ભયનું તત્વ થઈ ગયું. ધમકી એટલે ગમે તે ધમકી હોઈ શકે, હાથ પગ ભાગવાની, મારવાની અથવા કોઈ પણ ધમકી હોઈ શકે છે. આપીને ઝવેરાત લઈ જાય છે, તો તેમણે આઈપીસી મુજબ કયો ગુનો કર્યો કહેવાય? હવે મિત્રો આ ક્વેશ્ચનમાં છે એ જવાબ આપેલો છે બી, એટલે કે લૂંટ, ઠીક છે. હા, લૂંટ આવી શકે, પરંતુ મિત્રો બળજબરીથી કઢાવવું એ પણ જવાબ આવી શકે. જો તમે લૂંટને સાચો જવાબ આપ્યો છે તો બળજબરીથી કઢાવવું એ પણ સાચો જવાબ આપવો જોઈએ. મિત્રો એનું કેમ એનું જે સ્પષ્ટીકરણ હું પાછળથી કરું છું, પરંતુ જે તમે ચૂંટણીવાળો ક્વેશ્ચન છે, ચૂંટણી ક્યારે, સામાન્ય ચૂંટણી ક્યારે થઈ હતી, તો 51 52 બે પણ જવાબ આપેલા છે. અને જે કટોકટી દરમિયાન કયો સુધારો, તો 39 અને 42મો જવાબ, એમ બે આપેલા છે. બે ક્વેશ્ચન, બેથી ત્રણ, ત્રણ ક્વેશ્ચનમાં તમે બે જવાબ આપેલા છે. તો આ ક્વેશ્ચનમાં પણ તમારે બે જવાબ આપવા જોઈએ, કેમ કે જેમણે કાયદો વાંચ્યો છે અને ઉતાર્યો છે, તેમને જે પચાવ્યો છે જેને કાયદો, એ લોકોએ બળજબરીપૂર્વક કઢાવવું એમ લખેલું છે, તો તે પણ સાચું રહેશે મિત્રો. અને લૂંટ તે પણ સાચું રહેશે. જો ભરતી બોર્ડ દરમિયાન ભરતી બોર્ડની આપણે સમજીએ વાત, તો લૂંટ એ એમ આપેલું છે, તો તે પણ આપણે તે સાચું આપે છે, તો બળજબરીપૂર્વક કઢાવવું તે પણ સાચું રહેશે. તો આ જે કિસ્સામાં, આ ક્વેશ્ચનમાં તમારે બે જવાબ આપવા જોઈતા હતા ભરતી બોર્ડ દ્વારા. તો તે મિત્રો જે છે અહીંયા ફક્ત લૂંટને જ સાચો જવાબ આપે છે, બળજબરીથી કઢાવવું તેને સાચો જવાબ માન્યો નથી. ઠીક છે. હવે તેનું જે છે પ્રમાણભૂત આધાર આપણે જોઈ લઈએ તેનો. ઠીક છે. પ્રમાણભૂત આધાર કંઈક આ પ્રમાણે છે કે જે લૂંટની વ્યાખ્યા છે એ આપવામાં આવી છે 390માં. ચોરી કરનાર ગુનેગાર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવે અથવા વ્યથા નિપજાવે, એટલે કે હાથ પગ ભાગી નાખવાની જે ક્રિયા છે તે, અને તેમ કરવાનો પ્રયત્ન અથવા ભય, ભય એટલે ધમકી આવી ગઈ, ઉપજાવે ત્યારે તે ચોરી લૂંટ બને છે. ઠીક છે. લૂંટ ક્યારે બને? જ્યારે ધમકી એટલે કે ભયનું તત્વ ઉમેરાય ત્યારે. હવે આ રીતે આ જવાબ સાચો છે. પછી બળજબરીથી કઢાઈ લેવાની આપણે વ્યાખ્યા જોઈ લઈએ. ઠીક છે. 383માં તેની વ્યાખ્યા આપવામાં આવેલી છે. ઠીક છે. અને બળજબરીથી કઢાઈ લેવું તેમાં ગુનો જે આ જબરદસ્તીથી પડાવી લેવાનો ગુનો કોઈ મિલકતનો ગુનો પણ હોઈ શકે. જબરદસ્તીથી પડાવી લેવામાં સામેની વ્યક્તિની સંમતિ હોય છે. ઠીક છે. કેમ કે તેને ધમકી આપવામાં આવેલી હોય છે, તેથી સામેની વ્યક્તિની સંમતિ હોય છે. તેને ઈજાના ભયમાં મૂકી, ઈજાના ભય, ફરીથી ભય આવ્યો એટલે ધમકી આવી ગઈ મિત્રો. ઈજાના ભયમાં મૂકી ખોટી રીતે મેળવવામાં આવેલી વસ્તુ અથવા મિલકત તેને બળજબરીથી કઢાવી લેવો એમ કહેવાય. તેમાં ઈરાદાપૂર્વક ભય ઉત્પન્ન કરવાનું બળનું તત્વ આવેલું હોય છે. ઠીક છે. ભય અને ભય ઉત્પન્ન કરવા બળનું તત્વ, એટલે ભયનું તત્વ અને બળનું તત્વ પણ આવી જાય છે, એટલે ધમકી પણ આવી જાય. ઠીક છે. બળજબરીથી કઢાવી લેવા માટે કલમ 384માં શિક્ષા આવે છે, બરાબર. તો મિત્રો આ રીતે જે ત્રણ ક્વેશ્ચનમાં એમ છે કે ત્રણ વ્યક્તિઓએ ધમકી આપીને ઝવેરાત કઢાવી લીધા, તો મિત્રો જવાબ બળજબરીથી કઢાવી લેવું પણ આવી શકે અને આવે છે. ઠીક છે. એ જ આવે, બળજબરીથી કઢાવી લેવું એ જ જવાબ આવશે. તો તેમણે ભયનું તત્વ ઊભું કર્યું છે એટલે કે ધમકી, તો તે દ્વારા તેમણે છે ઝવેરાત પડાવી લીધા છે કોઈ ઘરમાં ઘૂસીને. હવે મિત્રો, આ થઈ સ્પષ્ટીકરણ. મિત્રો, આ જ જે તમે આધારભૂત તમે પોતે ચેક કરવા માગતા હોય તો જે કાઝી સાહેબની, શહેજાદ કાઝીની જે બંધારણની કાયદાની બુક છે જે તેમાં પણ તમે ચેક કરી શકો છો. તેમાં આવા તફાવત આપેલા છે, તમે તેને સરખાવી શકો છો. અને જે છે એન્જલ એકેડમીનો તમે વિડીયો પણ જોઈ શકો છો, જે પેપર સોલ્યુશનનો વિડીયો છે એ પણ તમે જોઈ શકો છો. તમને ત્યાંથી ખ્યાલ આવી જશે કે શું સાચું છે અને શું ખોટું છે. ઠીક છે. જો વિડીયો તમે અહીંયા સુધી જોયો હશે તો આશા રાખું છું કે ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરી દો. તમારા મંતવ્યો છે, તમને શું લાગે છે કે શું સાચું હોવું જોઈએ, શું સાચું ફાઇનલ આન્સર કીમાં આપવામાં આવેલું છે, તો એ જે તમારું મંતવ્ય છે, તમારી સલાહ સૂચન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, બેલ આઇકન પર જરૂરથી દબાવી લેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી આપણા બીજા મિત્રોને, આપણા ફ્રેન્ડ્સ ફેમિલીને જે છે આ 3 માર્ક્સ છે એનો ફાયદો થાય. 3 કરતાં વધુ માર્ક્સનો ફાયદો થશે. મેરિટ આવવામાં મિત્રો હજુ વાર છે. બની શકે કે કોઈ તમારા આ જે પ્રયાસથી, એટલે કે તમારા શેર કરવાથી, આ વાતને, આ વિડીયોને શેર કરવાથી તમે જે છે એ 3 માર્ક્સ કરતાં વધુ માર્ક્સ મેળવી જાઓ, જ્યાં સુધી મેરિટ આવે છે ત્યાં સુધી. ઠીક છે. અને બની શકે કે આ જે ફાઇનલ આન્સર કી છે તેમાં સુધારા વધારા થાય. તો મિત્રો, તમે જો આવું ઈચ્છતા હોય કે તમારા 3 માર્ક્સ વધે, મિત્રો તમને ખબર છે કે 1 માર્ક્સની પણ શું ઇમ્પોર્ટન્સ હોય છે કોમ્પિટેટિવ એક્ઝામમાં. તો 3 માર્ક્સથી વધુ માર્ક્સ તમે મેળવવા માગતા હોય, 3 માર્ક્સ કરતાં વધુ જ માર્ક્સ તમને મળશે. જો આ વિડીયોને, આ વાતને તમે શેર કરશો, વધુમાં વધુ શેર કરો તમારા મિત્રો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં, વોટ્સઅપ, એફબીમાં તમે જ્યાં જોડાયેલા હોય તમારા સોશિયલ નેટવર્કમાં શેર કરો. Thank you, all the best for your future. Thank you.